Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મહેસાણાના સતલાસણામાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા બુટલેગરનો વિડિયો થયો વાયરલ. મહેસાણા જિલ્લાના સતલાસણામાં વાયરલ થયેલા બુટલેગરના વિડીયોમાં સાફ સાફ દેખાઈ રહ્યું છે કે એક બુટલેગર વિદેશી દારૂની બોટલ લઈને આવે છે અને સામે ઉભેલા ગ્રાહકને આપે છે. બુટલેગરે ભાવ પણ જાહેર કર્યો. બિયર લેવું હોય તો અઢીસો રૂપિયા અને ઇંગ્લિશ દારૂનું ક્વાર્ટર લેવું હોય તો અઢીસો રૂપિયા. તમ તમારે અહીંયા બેસીને પીવો, કોઈ વાંધો નહીં, અમારે બધું સેટિંગ છે, તેવો દાવો બુટલેગરે કર્યો. સતલાસણા કોલેજની સામે જ ખુલ્લેઆમ વિદેશી દારૂનો અડ્ડો ધમધમી ઉઠ્યો, તેમ છતાં સ્થાનિક પોલીસ મૌન કેમ? આ રીતે જગજાહેર ઇંગ્લિશ દારૂ વેચતા બુટલેગરને કેમ નથી પોલીસ કે કાયદાનો ડર? શું સતલાસણા પોલીસને આ અડ્ડાની જાણ નથી કે પછી જાણી જોઈને તે અજાણ બની રહી છે સતલાસણા પોલીસ? તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા આ વિદેશી દારૂ વેચતા બુટલેગરો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.